નીચે બેસીને ખવડાવી છે ને marajpakvan વાળા જૂના.
જૂના અને જાણીતા.
50-50 વર્ષ જૂના અને જાણીતા.
આ શું આપણે bharelipuri.
bharelipuri.
bharelipuri બનાવે છે.
માણેકભાઈ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહારાજ દાલ પકવાન વાળાને ત્યાં.
બોલો બોલો રાજ. marajpakvan, ચાંદી બજાર.
કેમ છો મહારાજ?
મજામાં આવો ભાઈ.
મજામાં ને? મહારાજ, આ દાળ પકવાન અને બીજું શું બનાવો તમે?
bharelipuri.
bharelipuri. વાહ માણેકભાઈ, આજે મોર્નિંગમાં દાળ પકવાન અને
bharelipuri.
bharelipuri.
bharelipuri. તમને હવે બતાવું બેક કેમેરામાં કે હવે એમાં કઈ રીતના પ્રોસેસ થાય છે. આ શું બનાવો તમે?
આ ભૂકો બનાવે છે.
આ ભૂકો Rajkot style.
Rajkot
Rajkot style.
Rajkot style ભૂકો.
ભૂકો ભૂકો.
ભૂકો.
હા, એમાં બટેકા.
એનીમાં બટેકા,
હા, બનાવી દો ભાઈ.
પછી આમાં દાળ,
દાળ ગરમા ગરમ ઉકળેલી, પાણી ઉકળે છે નીચે,
ગરમા ગરમ દાળ.
ગરમ દાળ.
ગરમ દાળ,
પછી આ લીલી ચટણી,
હા, ખરાવી દો અડધી પૂરી.
લીલી ચટણી, ખજૂરની ચટણી,
આ ખજૂરની મીઠી, ના લસણ.
લસણની.
લસણની ચટણી.
હમ
અરે વાહ, મિક્સ કરી નાખ્યું હે.
ચાર ચાર બે આ બધું અલગ જ, એ બધું થઈ ગયું તમારું કમ્પ્લીટ જ.
હમ ના ડુંગળી.
ડુંગળી.
દાળ જ બાકી રાખી હતી, ડુંગળી ન નાખજે ભાઈ.
વાહ વાહ,
ડુંગળી નથી.
ઓલા ડુંગળી વગરના.
ડુંગળી વગરનો.
વાહ મહારાજ, તમે આજે આ પૂરી ભાજી શું કહેવાય?
હા બોલો. હે, પૂરી ભાજી, હા, ભરેલ પૂરી.
bharelipuri નાખજો લાલ.
bharelipuri.
હાલે.
માણેકભાઈ, મોર્નિંગમાં અત્યારે આ લોકો જે પૂરી અને ભાજી અને bharelipuri ને દાળ પકવાન મોર્નિંગમાં જોઈએ સવારના.
બોલો બોલો રાજ. bharelipuri, દાળ પકવાન. તમે 7 વાગ્યામાં જોવો કેટલા
પાંચ પૂરી.
ત્યાં અહીંયા મહારાજ આવે કેટલા વાગે?
ટ્રાફિક જોવો તમે. મારા 6:30 વાગે, 6 વાગે આવી જાય છે.
6 વાગે,
6 વાગે,
હે મહારાજ, 6 વાગે?
6 થી 9:30.
6 થી 9:30,
6 થી 9:30 ખાલી 2 જ કલાક ધંધો.
2 કલાક.
વાહ. ને ખાલી અત્યારે ભીડ જ જુઓ મોર્નિંગમાં બધા લોકો 7 વાગ્યામાં
7 વાગ્યામાં જોઈ લ્યો તમે,
હા, લાલ વગર
ખાવાનું પસંદ કરે છે લાઈનમાં.
લાઈનમાં ઉભા છે, જોઈ લ્યો.
વાહ.
ડુંગળી થાય. મને એક આ બેનું પાર્સલ કરી
ને મહારાજને અહીંયા કઈ નથી, શોપ ને નથી કઈ, બેસીને જ.
કાંઈ નહીં, અહીંયા બેસીને રોડ ઉપર બેસીને
ને આ આપણે કઈ કે એરિયામાં છીએ અત્યારે?
એક્ઝેક્ટ ચાંદી બજાર, ચાંદી બજાર સર્કલ, ખાલી ચાંદી બજાર સર્કલ કયો એટલે
ચાંદી બજાર.
આ નીતિનભાઈ નું આવ્યું પાર્સલ.
પૂરું.
વાહ.
પાર્સલ પણ એટલા જાય છે રાજભા સવારના પોરમાં જોઈ લ્યો.
પાર્સલ જો મહારાજ અત્યારે મોર્નિંગમાં પાર્સલ કરે છે ને સવારના 7 વાગ્યામાં. ને એ દાળ આપણી ચણાની દાળ ને
ચણાની દાળ, દાળનો કેટલો દેવો તમે આખો દેવો લ્યો.
ચણા દર, ઓરિજિનલ ચણા દર.
કેટલો હે?
કેટલો કેટલો
હા, કેટલો
ઓલો can કે દૂધમાં દૂધના કેન હોય ને એ રીતના દાળના કેન.
કેટલો? હા, એ રીતના દાળ નાખે.
બીજું બેનું
એક કેન તો ખાલી થઈ ગયું,
કઈ
એક કેન ખાલી થઈ ગયું.
ખાલી થઈ ગયું, જોવો તમારી સામે.
400 થઈ ગયા ને થઈ જાય.
ને આ જો અત્યારે આપણા પકવાન. અને ભાઈ આપનું નામ?
હા, તમારે બે નીતિનભાઈ વધારે નહીં ને.
અલ્પેશ.
અલ્પેશભાઈ.
આપણે હવે પકવાન બનાવો.
બનાવો બનાવો.
ચાલો બનાવી દો.
હા.
હા, તમારી આવી ગઈ.
મહારાજ
અરે વાહ,
વિડીયો ઉતારી દઈએ.
ચટણી.
ચટણી લીલી, મીઠી, લાલ, ખાટી મીઠી.
હા હા, અરે વાહ, ડુંગળી, મરી,
આ ડુંગળી, મરી, ભરેલા મરચા.
ભરેલા મરચા હાથેલા.
હાથેલા મરચા.
હાલો, જય ભગવાન.
ઓહો, જય ભગવાન.
હાલો.
વીડિયો
ને તમારા મોબાઈલ નંબર કોઈને આવવું હોય તો?
હા, 9714449533. 44 9533.
9714449593. હા, મહારાજના નંબર છે. જે કોઈને અહીંયા આવવું હોય ખાવા માટે તો મોર્નિંગમાં મહારાજને ફોન કરજો ને મહારાજ?
હા, ઓકે.
ઓકે મહારાજ, દાળ પકવાનની કિંમત કેટલી?
હા, 30 રૂપિયા પકવાની, 30 રૂપિયા
જા, આપણે આવ્યા પછી મહારાજે બોર્ડ મારી મારી દીધું ત્યાં જો.
10/11/2020થી maraj pakvan ચાંદી બજાર વાળા. દાળ પકવાનના 30 રૂપિયા, સાદા જૈન પકવાન 30 રૂપિયા, પૂરી ભાજી 8 નંગ 30 રૂપિયા ને કોરા પકવાન.
પૂરી ભાજી અને કોરા પકવાનના 15 રૂપિયા.
તો છાશ અવેલેબલ હશે ને?
છાશ નથી સવારના પરમાં, ઠંડીમાં છાશ ના હોય રાજભા.
નથી? વાહ વાહ વાહ. છાશ વગર પાછું આમ બધે નહીં, પણ અહીંયા જો લોકોની આ બધાની ફૂડ અલગ અલગ હોય કે આપણે તો છાશ તો પીએ જ છે.
રાજભાઈને અધૂરું અધૂરું લાગશે.
અને એમાં એવું છે, સવારના છે ને ચાનું ચલણ હોય, છાશનું ના હોય.
હા,
તો હવે તમે સવારના 7 વાગે છાશ પીવો તો એ કેવી લાગે?
આવું સ્પાઈસી હવાના પરમાં રાજભાઈ ખાવા સેટ સેટ મળી જાય.
અરે મજા આવે
કાનાભાઈ, તમારી ટાઢ ઉડાડી દઉં તો આ ખાશો એટલે ટાઢ ઉડી જશે તમારી.
ના. માણસો ક્યારે હવાના 7 વાગે આવે?
હા, તો વાત છે ને રાજભાઈ, લે 3 કલાક.
એ ક્યારે આવતા હોય છે? 3 કલાક, 2 કલાકનો ધંધો એમ.
બે ખરેખર જોઈએ તો 2 કલાક, 9 વાગ્યા સુધી, 6 થી 9, 6 વાગે તો આવે, તૈયારી કરે, પાર્સલ થઈ જો
6 થી 8 9 વાગ્યા સુધી હોય એમ. જો આમાં આ મહારાજની આ ભાજી પાર્સલ થઈ છે, bharelipuri ને પકવાન મોર્નિંગમાં.
પાર્સલ.
મોર્નિંગ.
ચાલો હવે આપણે ટેસ્ટ કરશું.
ચાલો છે.
ચાલો તો માણેકભાઈ આજે ટેસ્ટ કરશે. વાહ,
આની ખાવાની રીતે દેશી જ છે હો, દેશી, આ દેશી રીતના, કાંઈ નહીં, ચમચી બમચી
દેશી, આમાં ચમચી બમચી કાંઈ નહીં.
હાથ ન બગડે ત્યાં લગીને ખાવાની મજા ન આવે.
કાંઈ નહીં. હા,
આ બધું મિક્સ કરવાનું પહેલા.
આ મિક્સ કરવાનું રાજભા. હા, તમે એક ખાશો એટલે એકથી તો સંતોષ થશે જ.
નો જ થાય ને કે આ હલકો ખોરાક સવારનો, અને વધારે લોકો નોકરી ઉપર જતા હોય અને કદાચ કોઈ કામ માટે જતા હોય એટલે આ જગ્યા ખાઈને જાય
ખાવાનો હલકો. કામમાં સ્પેશિયલ માણસો ખાવા આવતા હોય ને અહીંયા
એમ. એટલે મોર્નિંગ સવાર પડે ને અહીંયા આવી જ જાય.
સ્પેશિયલ આવી જ જાય.
જો મહારાજને આજે ભીડ જ એટલી બધી છે અને બધા લોકો અહીંયા ખાવાનું પસંદ કરતા હોય છે. ને હવે આપણે ટેસ્ટ કરી લઈએ. ચાલો. હા, માણેકભાઈએ ટેસ્ટ કરી લીધો અત્યારે. અને જે મહારાજના જે દાળ પકવાન કેટલા ટાઈમ થયા છે?
તમારે કેવું તીખું કેવું? 50 વર્ષ, 50 વર્ષ થઈ ગયા.
50 વર્ષ થયા ટોટલ.
ચાંદી બજારમાં બર્તન ચોકમાં ઉભા રહેતા, બર્તન ચોકમાં ઉભા રહેતા મારા પપ્પા દીનુ મહારાજ
વાહ મહારાજ વાહ.
50 વર્ષ પહેલા.
હા હા,
અહીંયા તમારે કેટલો ટાઈમ થયો?
અહીં 30 વર્ષ થયા ચાંદી બજારમાં.
30.
આમ જ નહીં, દુકાન નહીં કાંઈ.
હા, નહીં કાંઈ, નીચે બેસીને.
એને પૂછો હું કેટલા ટાઈમથી આવું.
ને આ માણેકભાઈ
30 વર્ષ થયા માણેકભાઈ અમારા આવે, જૂના ચડીવાળા ગ્રાહક છે અમારા. હા, બચપનના.
હાલો ને,
નાના હતા ત્યારના માણેકભાઈ એને ખાવાનું પસંદ કરે દાળ પકવાન.
હા, એમના પપ્પા લઈ આવતા એમને દાળ પકવાન.
દાળ પકવાન કરતા જે તમે દિલથી ખવડાવો છો એ વસ્તુ મહત્વ
હા
ઈ વસ્તુ
છે.
હા,
ને આ જો આપણી bharelipuri બને છે અત્યારે.
bharelipuri બને છે.
અલ્પેશભાઈ પૂરી બનાવે છે ને અહીંયા લોકો આવું ખાવાનું પસંદ કરતા હોય. ને જો આપણે આ દાળ
આ તો રાજભાઈ હાવ અલગ જ વસ્તુ છે કે આ રીતના આપણે નહીં જામનગરમાં જ ખાવા મળે, બાકી નહીં.
અલગ જ વસ્તુ ને એ બાજુ અહીંયા જ જોવા મળે. ને રાજકોટમાં તો આપણે ભૂકા ટાઈપ હોય કે ભૂકો કરી નાખે પકવાનને.
હા, ભૂકો કરી નાખે.
સાંજનો અમારો મગનો ધંધો હતો, ભેલનો, વર્ષો જૂના.
હે
માણેકભાઈ અમારા બચપનના ગ્રાહક છે, એના પપ્પા લઈને આવતા.
અમારા માણેકભાઈએ જે અમને અલગ અલગ જે વસ્તુ ટેસ્ટ કરાવીને ખવડાવી છે એની તો તમે વાત ન પૂછો કે જે અમે જામનગરમાં તો ગોતી ગોતીને થાકી જાય.
હા હા,
હવે આપણે જાજી વાર નથી કરી કાનાભાઈ, મને
હવે અમારે રાજભાઈના મોઢામાં પાણી આવી ગયું છે.
નકર અહીંયા પકવાન અમારો બીજો પૂરો થઈ જાય.
પૂરો થઈ જશે બરાબર, કેમ કે આ વસ્તુ એવી નહીં જોઈને તમે રહી ના
રહી ના
આ પકવાનની બાઈટ લીધી છે અને એક બટેકું લેવાનું માણેકભાઈ જે રીતના કીધું એ રીતના.
પૂરો કરો.
ને પછી આપણા મિત્રોને બધાને, અને તમે પણ ખાઓ અને સાથે હું પણ ખાઉં. વાહ, આમાં આ જે ભાજી ને ઉપરથી આ જે ચણાની દાળ અને જે ખજૂરની ચટણી બધું મિક્સ કરીને મસાલા નાખીને કરકર્યું પકવાન.
બધું ગરમ ને પકવાન કરકર્યું.
ને વધારે ને મને ખાવાનું પસંદ કેવું શું છે ખબર? પકવાન, ખાલી પકવાન. આપણે જે રાજકોટમાં અહીંયા બધી દાળ વાટકામાં આપતા હોય, વાટકીમાં, ને અહીંયા તો બધું મિક્સ ઉપર જ, એટલે તમારે કાંઈ આ જ છે, આ છે,
સાચો સાચો ટેસ્ટ રાજભાઈ આ છે જે ઓથેન્ટિકેશન કહીને કે ઓરિજિનલ જે આપણે ઓરિજિનલ ટેસ્ટ આ છે.
હા ઓરિજિનલ 100%. આજે મને એવું થાય છે કે અમારા કાનાભાઈનું આજે દાળ પકવાન ખાઈ નથી શકતા, કારણ કે એ મિસ કરશે આજે.
નેક્સ્ટ ટાઈમ માણેકભાઈને લઈને આપણે આવશું, બરાબર છે?
કાનાભાઈ આજે
ત્યારે આપણે હા એમ.
મોજ કરશું.
અમારા ભાઈના પાછું અમે ગમે ત્યાં ટૂરમાં જતા હોય ને એટલે એની તબિયત હવા ફરક પડે એટલે એમને
હવે મારા બાજુ ઈ હા
કાનાભાઈ એ તકલીફ.
તકલીફ પડે, અમે તો ટેવાઈ ગયા. તો મહેશભાઈ દાળ પકવાન ને અહીંયાના પૂરી ભાજી,
બોલો બોલો બરાબર. દાળ પકવાન બતાવીને પછી પૂરી ભાજી આપણે ટ્રાય કરીએ.
પૂરી ભાજીનો ટેસ્ટ કરીએ. ચાલો,
નીચે બેસીને ખવડાવી છે ને marajpakvan વાળા જૂના,
જૂના
જૂના અને જાણીતા.
વર્ષો જૂના,
હા,
50 વર્ષ જૂના અને જાણીતા
જૂના જાણીતા.
આ શું આપણે bharelipuri.
bharelipuri.
bharelipuri બનાવે તમારે પૂરી.
આજ નાનો દાળ પકવાન કહી શકાય.
હા, રાજભાઈ, આ એક ડીશ ખાઈ લ્યો એટલે પૂરું થઈ જાય હો જમવાનું.
એમ તો તેના અડધા છે ને 15 રૂપિયા.
હા હા, 15 રૂપિયા, અડધીના 15 રૂપિયા, આખીના 30 રૂપિયા.
અચ્છા, જો આ 15 રૂપિયાની પ્લેટ છે ને ઓલી જે અમે મોટી હમણાં પ્લેટ જોઈ એ 30 રૂપિયાની.
આ 15 રૂપિયાની બને છે આ, બરાબર? હા, 30 રૂપિયાની. એવું નહીં કે તમે આખી પ્લેટ લેવી પડે, મારા અડધી પ્લેટ પણ આપે છે બીજી કોઈ જગ્યાએ.
હા, ને અહીંયા બધા બધા નીચે બેસાડીને જ જમાડે.
હા હા, નીચે જ બેસાડીને તમે જોવો તમે.
કાનાભાઈ, પૂરી ને ભાજી,
હાલો, આ bharelipuri આવી ગઈ છે રાજભા આપણી.
bharelipuri.
હા
ઓહો, એમાં બાજુ પકવાનનો ભૂકો માથે રાજભાઈ.
હા, પકવાનનો ભૂકો.
હા, પકવાનો ભૂકો
હાલો હાલો, જલ્દી ટેસ્ટ કરો. હાલો, જોઈને રેવાતું નથી રાજભા. હાથમાં
ના ઓલું કે ને ઓલો મોટો પકવાન તો ખાતો, આ નાનો પકવાન, મિની પકવાન.
નાનું પકવાન, મિની પકવાન.
આખી બાઈટ જ લેવાની.
આની તમે જો તો આખી મોઢામાં નાખવાની.
પાર્સલ છે બાબાલાલ કઈ?
હાલો,
બસ બસ બસ,
વિડીયો ઉતારો કરજો.
લાલ વસ્તુ સ્વાદ જ અલગ આવે.
ચણાની દાળનો ટેસ્ટ જો તમે.
ચણાની દાળનો ટેસ્ટ આખો અલગ. પછી માથે જે આ ચટણી,
ચટણી છે, લસણની જો ફ્લેવર છે, બરાબર?
લસણની ફ્લેવર, મસાલા એનું,
પછી લીલી ચટણી છે મરચાની,
લીલી મરચાની ચટણી ડુંગળી ઉપર નાખી.
પછી ડુંગળી ઉપર નાખી મીઠી ચટણી
મહારાજના આઈડિયા.
અને બધું જામનગર.
આ બાજુ આ ખાવું હોય તો જામનગર જવું પડે,
અને એ આ એક જ જગ્યાએ આ ટેસ્ટ મળે, ઓરિજિનલ જે ટેસ્ટ કહીને એ બાકી મળે છે પણ
એક જ જગ્યાએ, બીજે બધે નહીં મળતું હોય. બીજે બધે તો અહીંયા ઘણા બધા છે દાળ પકવાન વાળા, પણ આના જેવો મારા જેવો ટેસ્ટ
હા, ઓરિજિનલ ટેસ્ટ તમારે લેવો હોય તો અહીંયા જ આવવું પડે.
ખરેખર આજે મોજ આવી ગઈ માણેકભાઈ. અને આ જગ્યા કોઈ આવતા હોય ચાંદી બજારમાં તો મહારાજની આ મુલાકાત અવશ્ય લેજો. ને એ મોર્નિંગમાં 7થી 9, 6 વાગે આવી જાય છે.
2 જ કલાક તૈયારી કરે એટલે અડધી પોણી કલાક થાય.
આ તૈયારી કરે એટલે અડધી પોણી કલાક લાગે ને 7 વાગે સ્ટાર્ટ થઈ જાય છે અને 9 વાગ્યા સુધી 2 કલાકમાં ધંધો પૂરો, બધાને ખવડાવીને નવરા, લિમિટેડ.
લિમિટેડ ધંધો.
તો આજનો વિડીયો જો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં,
જો માણેકભાઈ કીધું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાપા સીતારામ, જય માતાજી.
જય દ્વારકાધીશ.